દાસી જીવન ને ભીમ સાહેબ મળ્યા અઢારમા ગુરુ અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગે ખારું હું તો હજી અવળો થયેલો તો આપણે એક ગુરુ હોય ને એ આપણા માથા ભાંગે લેવું વેદના તો હોવી જ હોય બાપુ તન મન ધન જો તમે સદગુરુ ને હોય અને સદગુરુ મહારાજ ભાઈ તમને માગતા ન આવડે અને સદગુરુને દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના નાતા ને કરવાના શું ભલામણ એક ગુરુ ને શિષ્ય બે આમ હાલે જતા હતા વગડામાં એમાં બરોબર દી આ ટાઈમ થયો એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો સંધ્યા આરતી કરીને પછી નીકળી ચેલાને કીધું ગુરુએ ચેલો કે પણ બાપુ આ સિંહ ની ત્રાડિયું સાંભળાય છે કોઈ નહીં આપડે કથા સાંભળે કે હાલો થોડાક થોડાક આવ્યા જાય એ કે ના મારા ગુરુનો આદેશ છે સંધ્યા આરતી મારા કર્યા વગેરે આગળ નો હાલે જમાવી બાપુએ પછી તો ચેલા ને જમાવી પડે જે કઈ મૂર્તિને દીવો ને અગરબત્તી કરવાનું હતું કરીને તું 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 તાર લાગી ગયો પણ કે આસન જમાયું ચેલાએ પણ એની ઘડીએ ઘડી આંખ ઉગડી જાય મારો બધો સિંહ આવશે સિંહ આવશે અને ખરેખર આવ્યો

અને ગુરુ મહારાજ ને આ પ્રકમ માં કરી બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહવી ગયો અને ચેલો અહિયાં બેઠો બધો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જ ને પછી એઠો ઉતરી ને પાછો બે ગયો ને ઘડીક જુને બાપુ જઈ ગયા પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમદળ ને ચીપ્યો ને જોડીને બધું મારે લેવાનું તું કઈક તો ઉપાડી ગયા કે બાબુ ચીપીયો લાવે એ ચીપિયાની કડી માં આમ આંગળી ભરાવી આમ ફેરવતો જાય ને બાપુ એ વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો બાપુ કે આવ્યો હોય છે કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર સડી ગયો એ કે સડી ગયો હોય છે એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વીયો ગયો એ કે વીયો ગયો હોય છે એમ કરતો જાય ને આમ ચીપીઓ ફેરવતો જાય ને બાપુ ચીપી હોય બોર્ડ ને ઝાડવા ફરાણો ને એમાં મધ બેઠું હતું શાંતિ થી મત બેઠું ની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે એ બાપુ ખારું છે ઉડ્યો ને બાપુ બે ને હો અને એ તમે જોવો તો આમ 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 કરતા બેય બે ખેતર વા જ્યાં રાતા સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું કે હો કે ઓલા પણ સિંહ આવ્યો તોય હોય તમે હલ્યા નહીં ને આવડી આવડી માઇકમાં ઠેકડા મારવા મૂક્યા અને પછી ગુરુ એ જે જવાબ આપ્યો ને એ સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માડ માલિક હતો અને આ માયખું આવી ને કપાતર તું છો મારી હારે મારે મારવા પડે હવે આ ચેલા ના ગુરુની શું આપણે વાત કરી સેવક પંડિત એક દેવલ તેને ગોતવા જાય મજેવડીના ઢાળે પુગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ કીધું કે મજેવડી કે જાવ નઈ આ ધરો હંાય

શું તમે નું ભજન કરવાના હતા ભલા એ ધક ધકતા બાપુ ધરા પગની ઘૂંટી ઉપર રાખી અને કણના ના ઘા કરી અને ઈ ધરો હાંધો હોય છે ઈ મહાપુરુષો કેવાય છે ઈ દવી કે પછી ઘા માર્યા ધરો હંતાઈ ગયો પણ દેવાય પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે દેવતણખીને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામનો લોહાર છું લોટા ટીપું

ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા તારે તમે કાઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ અને શંકા જાય તેદી હું તમારી નઈ હોય તો કે શંકા ગઈ તી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખીના ઘરેથી બાપુ દેવલદેને દેને બહાર ગેઠા થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજનની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું તારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે કારણ કે તમારે અને મારે કાંઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરતરિયા જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે ખાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કંઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી ભરથરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો કે પીંગળા ને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો બે પાંચ સૈનિકો છે વળ્યા ને તારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું છે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને પાઈને ગોઠવી દીધો

જીવતા જીવવા દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા વાળા હતા ભરથરીને વિચાર થાય કે આ હા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હાખ નથી ભરથરીને ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંડોળા ઉપર બેહી અને વિચાર કરે છે ફીંગડા પૂછે છે કેમ આજ કાંઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે ફીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું ફીંગડા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કે વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગાવો ની હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પેંગળા કે છે કે અગ્નિ મૂકી દી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી દી તો એ તો ત્રીજા નંબર નો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ તીજા નંબરનો પ્રેમ કહેવાય અને ફરતરી વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય હશે પહેલા નંબરનો કેવો હશે ઈ પિંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય તીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપીની તીજા નંબરનો છે અને જમણા પગના આંગોઠી દે એની હાથે પ્રગટ થાય ને ઈ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે બહાર હોય તો અંદર નો જાય કોળિયા માંથી જીવ નીકળી જાય અન્ન પેલા નંબર હવે આવું આપણા બૈરા કે એટલે આપણે આપણા બૈરાને ને પૂછવી કે ન પૂછ્યું તું મને કેટલા નંબર નો કરે છે આપણે કઈ હારા તો એટલા બધા નથી જ

પછી ફીંગડા ને એમ થયું કે આ જાણા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા નહીં રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું તો આપણે હકણા રહીએ ચારસો મહિના મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કહે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહે મારી નાખ્યા એ કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખેલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન તો ભલે રાજા માન તો ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજા ને વાંદરા કીધા આવા હાથે કરીને ઉભા કરતા તા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે

યામના મટારીએ હાથ રહી ગયો બાપુ પેંગળાના ખોળિયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઊભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા યામ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી કે પેંગળા તો ગુજરી ગયા અને કણીક થયો ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મડ્યો પછાડો હવે હું તારા બાણું લાખ માળવાનું બહાર બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ઘોડે ઉભરાણો પણ થી બાપુ બેકાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડ્યો ફરવા ફીંગળા જાગ ફીંગા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આપણે આપણે જેલમાં કોઈ માણસ હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દસ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે કીધું કે રામ ની કોઈ ની પૂરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે ઓલું પોસાવીગર નું જાય ભલે જાય પણ મને આમાં બારો કઢાવ તો હવે વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ અથરૂજે અને ભીષ્મની સામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મની સામે હામે ઉભું રહેવું એટલે

આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારા ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલીને બાપુ પરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ માં મીડ્યા પડવા કે હવે આ ભરથરી ને મારે કેમ કાબુ કરવો કે પાગલ થઈ જાય ને તો આખો બાણો લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણો લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા સમસાન માં ગયા ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાબા ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય ઈ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના નાખ્યો અને પીંગળા બેઠી થઈ માં આવી ગયો પણ અસલ પીંગળા બાકી બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ને એમાં કે રાવણ હતો એવું કે છે મારો રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને ચોખા જેટલું ધનુષ નું વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી ગયો આનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા આપણને માયનામ આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું આયા અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમને હાય બ્રુઝ નહીં હતા પારવતી કરી આવીને ભોળાના હાથ ને કે છે બરાબર મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપડે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને જ નહોતું પૈસા ક્યાંથી હોય રાખવા ભભૂતી આપીને એટલે પાર્વતી કે આટલી કેટલું આવશે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું લઈ અને પારવતીમાં ગયા છે અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડિયા કરવા હો ગાડા ભરી ભરીને ને હોનું મીડ્યું સાબડું ઊંચું ન થાય

એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભુદેવ ને હું આપશું આપણે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય

પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલામણ કે આપણા ઘરે આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવાનું અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે એક જગ્યા ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા તા ગામ નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ માંડવાનું શું થાય અરે બાબુ કઈક ઊંથું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારું નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો ગમે એ થયું